એટલે રસોઈમાં શું બનાવવાનું છો?
ખીચડી બનાવવાની છું આજ.
આજ રવિવાર છે તો કઈક નવું બનાવે ને, પનીરનું શાક ને પરોઠા ને એવું કઈક.
હા તે હારું, હાલો એવું કંઈક બનાવો બસ. હવે હું કહેતી હતી, આજ તમારે રજા છે ને તો હાલો ને આપણે જઈએ શોપિંગ કરવા.
નહીં નહીં, વાંધો નહીં, તું હે ને ખીચડી જ બનાવી નાખ, હાલ છે હો. છેલ્લી વાર કહી દઉં છું, માપમાં રહેજે, નકર તારો વારો કાઢી નાખી.
શું થયું પણ હવે?
આ બાજુ વાળો કે તું તો એક નંબરનો કામચોર છો,
અરે ઈ મોટા કહેવાય, એની વાતનું ખોટું ના લગાડાય આપણે હવે.
અને પાછો કે તારી ઘરવાળી તો તારા કરતા વધારે કામચોર છે. અને રેવા દે, એ રેવા રેવા દે તું.
આજ તો આજ તો એનો વારો જ કાઢી નાખું. નહીં નહીં, આજ તો વારો કાઢી નાખું, એનો વારો કાઢી નાખું. હવે નવ થઈ ગયા, તમારે ઓફિસે કઈએ જવું છે?
હે,
ઘડિયાળમાં નવ થયા, જલ્દી ઓફિસે જાઓ, ટાઈમ થઈ ગયો.
પણ ધીમે ધીમે હું બોલ, જરાક મોટેથી બોલ ને. જરીક વારી શાંતિથી નહીં બેહવા દે, હું જાવ જ છું હમણાં. પેલા પાણીનો ગ્લાસ ભરીને દે મને, પછી જાવ.
કેવું પાણી દઉં, ઠંડુ દઉં કે ગરમ દઉં?
અરે તારે જેવું દેવું હોય એવું દે ને, ઠંડુ કે ગરમ જે દેવું હોય દે, જરાક જોરથી બોલ. બહુ થઈ ગયું હવે છે ને, ધીરે વાત ના કરતી હો, જોરથી બોલ તું તારે. હા બોલ ભાઈ. પૈસા જોઈએ પણ મારી પાસે હમણાં હે ને પૈસા જ નથી ભાઈ, કાંઈ છે નહીં ખાતામાં, બધું ખાલી છે હમણાં. હા મંદી હાલે, કાંઈ નથી હમણાં. હા
એ સમીર, તમે મારા ખાતામાં ઓલા બે લાખ ટ્રાન્સફર કર્યા હતા ને, આવી ગયા છે.
હા, હું કીધું પિક્ચર જોવા જવું? ભાઈ આજ રવિવાર છે, ત્રણ કલાક મને આ ભાઈ છૂટો ના મૂકે હો. બે કલાકનું પિક્ચર ને અડધી અડધી કલાક આવવા જવાના, ટોટલ ત્રણ કલાક જોઈએ.
કંઈક જુગાડ લગાય ભાઈ તું હવે.
હાથી સારું હાલ, હું કંઈક જુગાડ લગાડું હો. હા હું તને શું કહું, હાલે રવિવાર છે ને તો આપણે શોપિંગ કરતા આવીએ.
હું શોપિંગ? હાલો હાલો કરી આવી. હાલો હમણાં જ હું તૈયાર થઈને આવું હો ને.
હા તો તું તૈયાર થા, હું ફટાફટ ગાડીને કપડું મારીને આવું હો.
Three hours later.
અરે બહુ મસ્ત પિક્ચર હતું પણ બહુ મજા આવી ગઈ. અરે કેટલી વાર છે તૈયાર થવાની?
બસ પાંચ મિનિટમાં આવી.
સારું હાલ જલ્દી કર હાલ.
ઓય, હું શોપિંગ કરવા જાઉં છું તો મારે અમુક વસ્તુ લેવાની છે, લિપસ્ટિક, પછી કાજલ, આઈલાઇનર, પછી ફાઉન્ડેશન.
હા,
તો તમારે શું શું લેવાનું છે મને કહી દો, તો તમારે હું ભેગી લેતી આવું.
હા તો લખ મારું.
હું
એક વાસણ સાફ કરવાનું લિક્વિડ અને ઓલું વાસણ ઘસવાનું ઓલું આવે ને રૂસું, ઈ એક હારા માયલું લેજો, ઓલું મજા નથી આવતી.
હમ
પછી ફિનાઇલ, પછી એક ઝાડુ.
ઝાડુ તો જો હમણાં લઈ આવ્યા હતા, હરખાઈ વાળો ને પીછડા પીછડા ઉલારી નાખો ઝાડામાં તો.
તો તું મારી લેજે હો ઝાડુ, મન ના કેતી. તારે જોઈએ હાલતું હોય તો તું મારી લે.
હા તે હાલો ઝાડુ, પછી બીજું?
બસ.
હા તે વાંધો ને, હારું હાલો, આટલું હું લેતી આવીશ, હાલો.
અને એક ઓલું સંડાસ સાફ કરવાનું લઈ આવજે, એસિડ.
હા હા ભલે, હારું હાલો.
હા.